જીગર, એ જીગર, કેટલું ખૂવું છે તમારે? તમને શરમ આવવી જોઈએ. ઘડિયાળમાં જોવો, 9 વાગ્યા 9. અત્યાર લગી હુવાતું હોય છે? ઊભા થવા લો ફટાફટ. તમને કહું છું જીગર.
હું છે ઘડીક હુવા દે ને પણ.
પણ તમે જોવો તો ખરા, ઘડિયાળમાં 9 વાગ્યા, હમણાં બપોર થાહે. કામે નથી જાવું? ઊભા થવા લો, મારે બીજું કાંઈ નથી સાંભળવું. જલ્દી ઊભા થાવ. પાંચ પાંચ વાર ઉઠાડવા આવું તોય તમને ઉઠવામાં ખબર જ નથી પડતી. મારાય ટાટિયા દુખે છે, હવે કેટલીક વાર ઉઠાડવા આવું? ઊભા થાવ તો.
એ ઘડીક હુવા દે, બહુ મસ્તીની ઊંઘ આવે છે, ઉઠવાની ઈચ્છા જ નથી થતી.
ઉઠવાની ઈચ્છા જ નથી થતી, અમને નથી થતી ઉઠવાની ઈચ્છા, તોય હું 6 વાગ્યાની ઉઠીને કામ કરું છું. ઊભા થવા લો.
તો તું હુતી રહેતી હોય તો હું ના પાડું જ તને?
તમે ક્યાંથી ના પાડો? હું હુતી રહું, ઘરના કામ કોણ કરે?
પણ આ શિયાળો છે ને એટલે એમ થાય હુતું જ રહેવું, હુતું જ રહેવું. આવી ઠંડીમાં બહુ મજા આવે હુવાની. અને હું શું કહું, આ શિયાળો ચાલુ થઈ ગયો છે, હવે અડદિયા કેદી બનાવવા તારે? મારી ફેવરિટ આઈટમ છે અડદિયા, તને ખબર છે, તો બનાવી ન નખાય?
ભાઈ, હજી શાળો ચાલુ થયો એને અઠવાડિયું થયું છે, હું બનાવી નાખે. પેલા તમે બિસ્તરમાંથી ઊભા થાવ, તૈયાર થાવ, હાલો ફટાફટ, આપણે તમારે કામે જવાનો ટાઈમ થઈ જાય.
એ હું કામે જાય, પણ હું શું કહું તને, તને હારા બનાવતા આવડશે? નકર બાજુવાળા રેશમા ભાભી છે ને બહુ મસ્તીના બનાવે છે, એક નંબર અડદિયા બનાવે છે, તો એને બોલાય કે એ બનાવી નાખે.
ભાઈ, રેશમા ભાભી કરતા હારા અડદિયા મને આવડે છે. જઈ હોય તે બાજુવાળા રેશમા ભાભી, બાજુવાળા રેશમા ભાભી. હું અમને કઈ આવડતું જ નહીં હોય? મને આવડે છે અડદિયા બનાવતા. રેશમા ભાભી કરતા હારા અડદિયા બનાવે.
પાકું ને? રેશમા ભાભીના હાથના અડદિયા મેં સાખ્યા હતા, એક નંબર અડદિયા હતા. એમ થાય ખાધા જ કરીએ, ખાધા જ કરીએ, એટલા મસ્ત બનાવ્યા હતા. તને જો આળા સડતી હોય ને તો હું આગળ નાઈ જોઈને જાવ અને હું એને કહેતો જાય, એ આવી છે તો બનાવી દે.
કાંઈ તમારે એમ ઘેરે જવાની જરૂર નથી, મને આવડે છે અડદિયા અને હું બનાવું જ છું, એના કરતા હારા બનાવે. કાંઈ કે હોય એટલે એમ કે રેશમા ભાભી હું બોલાઈ આવું, હું આમ કરી આવું. કેમ રેશમા ભાભી ઘેરે જવાનો તો બહુ શોખ થાય તમને?
એવો કાંઈ મને શોખ નથી રેશમા ભાભીને ઘેરે જવાનો, પણ એ અડદિયા બહુ સારા બનાવે ને તારે ઘરનું કામ હોય એટલે મેં કીધું કે હું જઈને બોલાઈ આવું એમ.
કાંઈ કોઈની ઘેરે જવાનું નથી થતું, અડદિયા મને આવડે છે. તમે ઉઠો બિસ્તરમાંથી, નાઈ ધોઈને તૈયાર થાવ ત્યાં હું અડદિયાની તૈયારી કરું છું. એક નંબર અડદિયા બનાવે. તમે ઊભા થાવ જલ્દી, હાલો. હું જાઉં છું રસોડામાં, અડદિયાની તૈયારી કરું, બધી વસ્તુ હું લઈ આવીશ સૌ. હાલો ઊભા થાવ ફટાફટ.
રેશમા ભાભી જેવા અડદિયા તો તારાથી બને જ નહીં જીગુ, ગમે એમ કહીને રેશમા ભાભી અડદિયો એક નંબરનો બનાવે. અને આ શિયાળો ચાલુ થાય ને એટલે એમ થાય કે અડદિયા ખાવા જ છે, ખાવા જ છે, એટલી ઈચ્છા થાય ને. મારી ફેવરિટમાં ફેવરિટ આઈટમ અડદિયા. શિયાળામાં મજા જ આવ્યા કરે ખાવાની.
એ એકલા એકલા બડબડ કરો માં, ઊભા થાવ જલ્દી.
ભાઈ ઊભો થાવ છું, તારું કામ કરીને સાનમુની.
હાલો ગોગડી, શું કરશો તું? કાંઈ નહીં, જો આ કામ કરીને નવરી થઈ. હું કઈ કામ હતું? હવે કામમાં તો એવું છે ને, જીગરને ખાવા છે અડદિયા અને અડદિયા એની ફેવરિટ આઈટમ છે. મેં એને સરોહી થઈને કહી તો દીધું કે મને એક નંબરનો અડદિયો આવડે છે, પણ અડદિયો મેં મારી જિંદગીમાં બનાવ્યો જ નથી. કેમ બનાવો તું શીખવાડ નહીં મને? બાજુવાળીને પૂછીને મેં અડદિયાનો સામાન તો બધું લઈ લીધું છે, લોટ ને હુકો મેવો ને આ બકડીયું સડાયું ગયા છે અને જીગરે ઘેરે છે. ઉઠીને હમણાં આવે એની પેલા મેં તૈયારી તો ચાલુ કરી દઉં, નકર કહે કે કેમ હજી કાંઈ કર્યું નથી. તો તને આવડતો હોય ને તો મને ફોન ઉપર શીખવાડ નહીં. પણ તો જીગરે કીધું તે તારે કઈ ન દેવાય કે મને નથી આવડતું એમ. દોઢડીની હાથે કરીને હું કામ બદનામ થાશો? નથી આવડતું ને તોય પાછી તો મોટા મોટા બણગામ હોય, મને એક નંબરનો અડદિયો આવડે છે ને મસ્તીનો આવડે છે. તો ઓલો જીગર નો ખીજાતો હોય તો ખીજાય. એવું નહોતું ગોગડી, તને ખબર ન હોય. જીગરને હું જો એમ કહું ને મને નથી આવડતો, તો ઓલી બાજુવાળી રેસમુડી છે ને એને કી આવે કે તમે આવી ગયો મારે ઘેરે બનાવવાનું. મને હસોડી નથી ગમતી. હરે ફરે ગમે એ કઈક કામ હોય ને તો એમ જ કે બાજુવાળા રેશમા ભાભીને બોલાય, બાજુવાળા રેશમા ભાભીને કહીએ આ બનાવી દે. અને મને હસોડી નથી ગમતી રેશમુડી, એટલે મેં જીગરને કીધું કે હું બનાવી નાખી એમ. પણ તને નહોતો આવડતો તો એ રેશમા ભાભી બનાવી દે, તને વાંધો શું હતો? મને વાંધો હોય તો જ કહું ને. પેલા નંબરમાં જો મને હસોડી ગમતી નથી રેશમોડી, અને પાછી ઘેરે આવીને ફેશન નું બોલે. ફેશન ને મારે તો બારમો ચંદ્ર. મને હેને હસોડી નો મજા આવે, ચીપકી ચીપકીને બોલે, શું છે, ફલાણું છે, ઢીકડું છે. મને હસોડી ગમે નહીં. અને જીગરને હાલતા ને ચાલતા ગમે એ કાંઈક હોય તો રેશમા ભાભી આમ, રેશમા ભાભી આમ. મને હસોડા ગમે નહીં. અને જીગરને કાંઈક કામ હોય તો રેશમા ભાભી પાસે જાય. પાછું જીગરને અડદિયો એટલો ભાવે કે એની વાત જ નહીં. અડદિયો જ મને ભમરાળો આવડતો નથી, કેટલી વાર શીખી પણ મારાથી અડદિયો હારો થતો જ નથી. અને જીગરને શિયાળો આવે, ટાઈટ ચાલુ થઈ નથી અને આમ અડદિયો ખાવાનું ચાલુ કરે એટલે ન્યા હું હલવા. તને આવડતો હોય તો શીખવાડ ને તો હું બનાવી નાખું. હું તને ફોનમાં શીખવાડું ને તું એમ ફોનમાં સાંભળી સાંભળીને બનાય, એ અડદિયો હું ખાધા જેવો થાય? તું એક કામ કર, બપોર પછીનું રાખ, બપોર પછી હું ફ્રી છું તો આવીને બનાવી દે. અરે હું જીગરને બપોર પછીનું કહે ને તો આગળ ઓલી બાજુવાળી ન્યા જાય રેશમુડી ન્યા, અને એને કહે છે કે મારી ઘરે જઈને અડદિયો બનાવી નાખ્યો. અત્યારે આજ તને વાંધો શું છે? અત્યારે તું ઘડિયાળમાં તો જો કેટલા વાગ્યા છે, હું હજી નવરી જ થઈ છું, મારે બપોરની બધી રસોઈ બાકી છે. અત્યારે તારે અહીંયા આવું બપોર થાય, કાંઈ એમને ઘડીક વારમાં અડદિયો બની ન જાય. તું ગમે એ બાનું બતાવીને જીગરને કહી દે હું હાન થાય ને ત્યાં અડદિયો રેડી કરી દે, હું બપોર પછી આવે. તું ગમે એ બાનું બતાવી દે. કાંઈ ને હારું હાલ, હું કાંઈક કરું છું, પણ છે ને તું બપોર પછી ટાઈમે આવી જાય કે હાન થાય ને તે અડદિયો બનાવવાનો છે, બીજી કાંઈ વાત નહીં. હા તે હારું હાલ, બપોર પછી નવરી થઈને આવે, ફોન નહીં કરે. હવે જીગરને હું કેવું કંઈક બાનું બતાવજો હે, બાનું બતાવજો હે, ગમે એમ કરીને બાનું તો બતાવીને જીગરને કામે મોકલવા જો હે, નકર આગળ લોહી પી જાય, માથે ઊભા રહે, બનાવ્યો કે નહીં, બનાવ્યો કે નહીં.
એ હું થયું, કેટલે પૂગ્યું અડદિયાનું કામ?
તૈયાર થઈ ગયા નાઈ ધોઈને?
હા, જોતી નથી, નાઈ ધોઈને તૈયાર થઈને તો આવ્યો. પેલા એ કે કેટલે પૂગ્યું અડદિયાનું કામ? તો અડદિયો એક નંબર થાય મને એવું લાગે છે. રસોડા ઉપર બેસીને તે તો કામ ચાલુ કર્યું શું?
અડદિયો એક નંબર જ બનાવવાની સૌ, તમે ખાતા ન ધરાવ એવો અડદિયો થાય. પણ એક વસ્તુ મગજમાંથી નીકળી ગઈ ને એટલે અડદિયો છે ને સાંજે બનશે, અત્યારે નહીં થાય.
કેમ, હું વસ્તુ મગજમાંથી નીકળી ગઈ? પેલા તો આવડે જ છે ને તને અડદિયો બનાવતા.
હા ભાઈ, આવડે જ છે મને અડદિયો બનાવતા. અડદિયામાં નાખવા હાટુ કાજુ બદામ હું ભૂલી ગઈ સૌ, એટલે હું હમણાં નવરી થઈને કાજુ બદામ લઈ આવે ને બપોર પછી અડદિયો બનાવે. મને મગજમાંથી જ નીકળી ગયા કાજુ બદામ.
કાજુ બદામનું બહાનું નથી બતાવતી ને? કોઈ હોટકા આવડે છે ને? નકર હમણાં જાવ રેશમા ભાભી પાસે, આમ જો એક કલાકમાં અડદિયો બનાવી દે. બોલાય એવું?
તો કાંઈ રેશમા ભાભીને બોલાવવા નથી જવા, મને આવડે જ છે અડદિયો. એ રેશમા ભાભીને ઘેરે રહેવા વયા જાવ. હરે ફરીને રેશમા ભાભી રેશમા ભાભી સોયટા હોય. હું મને નહીં આવડતો અડદિયો? આવડે જ છે, હું કાંઈ બાના નથી બતાવતી. કાંઈ કઈ વાત હોય તો રેશમા ભાભી રેશમા ભાભી, એની ઘેરે જઈને જો જાઓ, અહીં કાંઈ કામ નથી તમારું.
હા હા, પણ એટલી બધી ખીજામાં હું તો ખાલી કહું છું, એમાં એટલી બધી ખીજાવાની શું જરૂર? તણાઈ કેમ જાશો? હું કાંઈ બીજું તને નથી કહેતો.
તણાઈ ન જાઓ. હરે ફરીને રેશમા ભાભી, આ ઘરની બાયડી તમને અડદિયો બનાવીને દેશે એ તમને નથી સારો લાગતો, અને બાજુવાળી રેસમોડી બનાવીને દે સારો લાગે. ગમે ઈ કઈક વાતે હોય કે રેશમા ભાભી આમ કરે, રેશમા ભાભી ફલાણું સારું બનાવે, રેશમા ભાભી ઢેકડું સારું બનાવે. બહુ સારી રેશમોડી હોય તો એને ઘેરે રહ્યો ને જાવ નહીં.
એ બસ બસ બસ, શાંતિ રાખ, હું કાંઈ તને નથી કહેતો. તમ તાર સાંજે અડદિયો બનાવી દે, અત્યારે હું જાઉં છું કામે. શાંતિ રાખ, મગજ ઠંડો રાખ, બપોર પછી નિરાંતે બનાવી દે બસ. હવે બહુ રેશમા ભાભી નામ લીધા જેવું નથી, જીગુનો મગજ સટકી ગયો છે. હવે અહીંથી સાનામનું ભાગી જવાય, નકર આગળ ખોટું બાંધવાનું થાય આ રેશમા ભાભી વાળે.
હું છે હજી કઈ કહેવાનું બાકી છે તો કહી ગયો હજી. ત્રાહી નજરે જોતા મનમાં બડબડ કરતા હું કઈ બાકી રહી ગયું છે કહેવાનું? તો હાલો પાછા આવી આવો, કહી ગયો.
એ ના ના, કાંઈ બાકી નથી રહી ગયું, મગજ શાંત કર, ગુસ્સો કરીમાં ખોટો.
હું કોણ જાણે રેસમોડીમાં ભાળી ગયા છે ખબર નથી પડતી. ઘરની બાયડી દેખાતી નથી ને બાજુવાળી બાયડી જ દેખાય. હરે ફરે રેસમોડી, હરે ફરે રેસમોડી, બીજી વાત જ નહીં કાંઈ. હા તો બપોર પછી ગોગડી આવે ને એને કેવું છે કે એક નંબરના અડદિયા બનાય, અડદિયા ખાય અને જીગુ રેશમા ભાભીને ભૂલી જાય ને એવા અડદિયા બનાવવાના થાય છે.